સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એકવાર આપની સેવામાં. તો કર્ક રાશિ માટે જુલાઈ માસ કેવો રહેશે હું તમને કહેવા જઈ રહ્યો છું. કર્ક રાશિ માટે જુલાઈ માસ બહુ જ ઉત્તમ છે, કંઈક જુદો રહેશે. આ મહિનામાં તમને તમારા મહેનતનું ફળ મળશે, આવક આવશે અને એ સિવાય નવી નવી તકો દ્વારા નવા આવકના સ્ત્રોત તમને મળશે. તમને વધારે ને વધારે આવક થશે અને તમને એ આવક કમાવાની તક આખા મહિનામાં મળતી રહેશે. તો વાલા મિત્રો, તમે આ આવક કમાવાનું ભૂલતા નહીં. આ મહિનામાં તમને સુંદર આવકનો યોગ છે. બીજી ખાસ વાત કહી દઉં કે આવક આવશે, તમારી પાસે ધન આવશે, પણ એ ધનને તમારે સાચવવાનું છે. ખોટા મોજ શોખમાં ખર્ચા કરવાના નહીં અને તે કમાયેલી આવક વપરાઈ ના જાય તેની તમારે કાળજી રાખવાની છે. આખા મહિના દરમિયાન ખોટી શક, શંકા મનમાં લાવી નહીં, ખોટા વહેમ લાવવા નહીં, ખોટા વિચાર લાવવા નહીં. અને જો એવું કરશો તો તમારા આંતરિક સંબંધો, પતિ પત્નીના અથવા પરિવારના સંબંધો તમારા કારણે જ બગડશે. તમને કોઈ લડવા માટે ઉત્સાહ ભરાવે તો પણ તમારે તમારા કામમાં જ વ્યસ્ત રહેવાનું છે. તમારે કોઈની જોડે બીજી કોઈ ચર્ચા કરવાની નથી. તમારો અત્યારે આવકનો સમય છે, તે સમયને વેડફતા નહીં, આવી કોઈ ખોટી બાબતમાં પડતા નહીં અને તમે તમારા કામમાં જ વ્યસ્ત રહેજો. જુલાઈ મહિનો તમારા માટે લોટરી જેવો મહિનો છે, તમે સારા પૈસા કમાઈ શકશો. ખાસ બીજી વાત કહી દઉં, આ મહિનાની અંદર તબિયત પણ સાચવવાની છે. તો કફ અથવા શરદી થવાના ચાન્સીસ છે, તો સાચવજો, કાળજી રાખજો પોતાના શરીરની. અને શક્ય હોય તો જુલાઈ મહિનામાં દરેક દિવસે કેસરનું તિલક પોતાના કપાળમાં કરજો, તો આખો જુલાઈ મહિનો તમારો બહુ જ આનંદથી પસાર થશે અને આખા મહિનામાં તમને ઉત્તમ પરિણામ મળશે. આપ સૌને મારા જય સિયારામ.